પાદરા તાલુકાના મહુવડ ગામ ખાતે બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ દ્વારા પાંચમા બેન્કર્સ કોમ્યુનિટી હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો છે. શ્રી ગોસ્વામી શ્રી વ્રજકુમારજી મહોદયના હસ્તે ઉદ્ઘાટન કરાયું હતું. આ પ્રસંગે મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર રાજ્યભર સહિત વાત કરીએ તો તબીબી ક્ષેત્રે આગવું નામ ધરાવતી બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ દ્વારા પાદરા તાલુકાના મહુવડ ગામ પાસે પાંચમી હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો છે, જેમાં વૈષ્ણવ આચાર્ય પૂજનીય ગોસ્વામી 108 શ્રી વ્રજકુમારજી મહોદય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તેઓ તેમજ બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલના મેડિકલ ડિરેક્ટર પારુલ બેન્કર તથા ડૉક્ટર દર્શન બેન્કરના હસ્તે રિબિન કાપી વિધિવત રીતે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું. છેવાડાના ગામડાના માનવીને પણ રાહત દરે આરોગ્યલક્ષી સેવાઓ મળી રહે તે હેતુસર પાદરાના મહુવડ ખાતે બેન્કર્સ કોમ્યુનિટી હોસ્પિટલનો શુભારંભ કરવામાં આવ્યો છે. દીપ પ્રગટાવી અને કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમમાં વૈષ્ણવ આચાર્ય પૂજનીય ગોસ્વામી 108 શ્રી વ્રજકુમારજી મહોદય ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સાથે ડૉક્ટર દર્શન બેન્કર તથા ડૉક્ટર પારુલ બેન્કર સહિત વડોદરા શહેર ભાજપના પૂર્વ પ્રમુખ વિજય શાહ સહિત આઈએમએના પ્રેસિડેન્ટ ડૉક્ટર મિતેશ શાહ સહિત વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિન પટેલ સહિત બેન્કર્સ ગ્રુપના સીઈઓ ડૉક્ટર યશ બેન્કર્સ પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ચોક્કસ પ્રમાણે કહી શકાય કે જે બેન્કર્સ ગ્રુપ દ્વારા એક નવું એક સોપાન ઊભું કરવામાં આવ્યું છે, જે ગ્રામ્ય લેવલ એટલે કે ગામડાના તમામ લોકોને આ સુવિધાનો લાભ મળી રહે તે માટે પાદરા તાલુકાના મહુવડ ખાતે આ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલની શરૂઆત કરવામાં આવી છે, જેનો આજે વિધિવત રીતે શુભારંભ થવા પામ્યો છે. ચોક્કસ પ્રમાણે તમામ લોકોમાં ભારે ઉત્સાહ જોવા મળ્યો હતો. મોટી સંખ્યામાં મહાનુભાવો સહિત તમામ લોકો, ગામ લોકો સાથે તમામ લોકોની ઉપસ્થિતિ જોવા મળી હતી. સાથે બેન્કર્સ ગ્રુપના તમામ પરિવાર છે, જે પરિવારને પણ અભિનંદન પણ પાઠવ્યા હતા. સાથે સાથ જોવા જઈએ તો તમામ લોકોનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. આમ બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ દ્વારા પાદરા તાલુકાના મહુવડ, પાદરા જંબુસર રોડ પર આવેલ આ હોસ્પિટલ છે, જેનો શુભારંભ થવા પામ્યો છે. ચોક્કસ પ્રમાણે ડૉક્ટર પારુલ બેન્કર્સ દ્વારા પણ તમામ લોકોનો આભાર માનવામાં આવ્યો હતો અને તમામ લોકો છે તે આ હોસ્પિટલમાં તમામ લોકો છે તે લાભ લે તે માટે પણ તમામ લોકોને છે તે માહિતગાર કરવામાં આવ્યા હતા.
બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલના તત્વાવધાનમાં વડોદરા તેમજ વડોદરા જિલ્લાના અંદર બેન્કર્સ હોસ્પિટલના માધ્યમથી દર્દીઓની ખૂબ સારી રીતે નિષ્ણાત ટીમના માધ્યમથી સેવા કરવામાં આવે છે. બેન્કર્સ ગ્રુપ ઓફ હોસ્પિટલ્સ એમાં જ્યારે કોઈ પણ દર્દી ભરતી થાય ત્યારે એને વિશ્વાસપૂર્વક એ ભાવ હંમેશા રહે છે કે we are in the safe hands. Doctor Darshan Banker અને ડૉક્ટર પારુલ બેન્કરના સુપરવિઝનના અંતર્ગત આખી ટીમ ખૂબ જ નિષ્ઠાથી કાર્ય કરે છે. ત્યારે આજે પાદરા ખાતે બેન્કર્સ કમ્યુનિટી હોસ્પિટલનું મંગલ શુભારંભ કરવામાં આવ્યું છે. રાહત દરે અહીંયા દર્દીઓની સેવા કરવામાં આવશે. આ એક સેવા યજ્ઞ બેન્કર્સ ગ્રુપના માધ્યમથી પાદરા અને આજુબાજુના વિસ્તારના બધા જ ગ્રામીણજનો માટે જે એક શ્રેષ્ઠ ભાવનાથી કરવામાં આવ્યું છે, તેને હૃદયપૂર્વક હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું, ધન્યવાદ પાઠવું છું અને આવા જ સેવા યજ્ઞો આગળ જતાં પણ બેન્કર્સના માધ્યમથી થતા રહે, અનેક આવી હોસ્પિટલોનું સર્જન પણ બેન્કર ગ્રુપના માધ્યમથી થતી રહે, બસ એ જ અંતરની શુભેચ્છા પ્રદાન કરું છું. શુભમ.
આજના શુભ દિને આપણા બેન્કર્સ કોમ્યુનિટી હોસ્પિટલ પાદરાનું શ્રી વ્રજરાજ મહારાજ શ્રીના વરદ હસ્તે એનું ઉદ્ઘાટન થયું છે અને અત્યંત આનંદની વાત છે કે આ એક હોસ્પિટલ છે કે જેમાં અમારી સેમ ક્વોલિટી સેવાઓ અમે રાહત દરે પૂરી પાડવાનો પ્રયત્ન કરીશું અને અમે પાદરા આસપાસની પ્રજાના ખૂબ ખૂબ આભારી છીએ. અને અત્યાર સુધી જે દર્દીઓએ અમને આટલો વિશ્વાસ આપ્યો છે, અમારું કુટુંબ, અમારા ફ્રેન્ડ્સ, બધાનો અમે હૃદયપૂર્વક આભાર માનીએ છીએ. જય હિન્દ.
કઈ કઈ પ્રકારની ફેસિલિટીની કેટલા?
અહીંયા આ હોસ્પિટલમાં ટોટલ 14 પ્રકારની સુપર સ્પેશિયાલિટી સેવા ઉપલબ્ધ હશે. આઈસીયુથી માંડીને cardiology, cardiothoracic surgery, neurology, orthopaedics, ધીરે ધીરે બધી જ સેવાઓ અમે કાર્યરત કરીશું. અને એ સાથે અહીંયા આપણી ઓપીડી સેવાઓનો તો કાલથી જ પ્રારંભ થશે અને બીજું ઇન્ડોર ને બધું લગભગ અગિયારસના દિવસથી ચાલુ કરવામાં આવશે. અને આજનો એક બહુ ઇન્ટરેસ્ટિંગ વાત એ છે કે આજના જે આપણો શુભારંભ છે એ નિમિત્તે અહીંયા જે પણ વિઝિટ કરશે બધા જ દર્દીઓને અમે એક પાસ આપીશું, જેની મદદથી તે લોકો અહીંયા આપણા હોસ્પિટલમાં ઇકો, ઇસીજી અને cardiology consultation free of charge કરાવી શકશે. આ અમારો એક નમ્ર પ્રયાસ છે કે જલ્દી હાર્ટ ડિસીઝ ડિટેક્ટ કરી શકે.